યાત્રાધામ ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા સાહેબની ઉપસ્થિતિમાં સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો. કપડવંજ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉત્કંઠેશ્વર મહાદેવ ખાતે ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાની પ્રેરક ઉપસ્થિતિમાં મંદિરને પાણીથી ધોઈ સમગ્ર મંદિર પરિસરમાં સફાઈ કરવામાં આવી. અયોધ્યામાં ભગવાન શ્રી રામના નવનિર્મિત ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અગાઉ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશભરમાં મંદિરોને પાણીથી ધોઈ સફાઈ કરવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેના ભાગરૂપે ખેડા જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાના નેતૃત્વમાં સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમ, કરકરિયા, કેવડિયા, ભૈલાફુલ મહિલા મંડળની બહેનોની ટીમ, સમગ્ર વિસ્તારના સર્વે આગેવાનો અને ભાજપ કાર્યકરો દ્વારા મંદિરને પાણીથી ધોઈ સાફ સફાઈ કરી સમગ્ર મંદિર પરિસર સહિતના વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, મહંત અનિરુદ્ધગીરી મહારાજ, ખેડા જિલ્લા ભાજપ મંત્રી તુલસી સોલંકી, મહામંત્રી શ્રી જીતુભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ મૂળરાજસિંહ સોલંકી, ખેડા જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ રાજેશભાઈ શર્મા, આતરસુંબા એપીએમસી પૂર્વ પ્રમુખ નિલેશભાઈ પટેલ, જિલ્લા કિસાન મોરચા પ્રમુખ ચિમનભાઈ પટેલ, ઉપપ્રમુખ નગીનભાઈ પટેલ, તાલુકા કિસાન મોરચા પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ અને તેમની ટીમ, યુવા મોરચા પ્રમુખ શ્રી કેતનભાઈ પટેલ, નિખિલભાઈ પટેલ અને તેમની ટીમ, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ પારસભાઈ ચૌહાણ, ચેતનસિંહ વાઘજીપુર, નવનીતભાઈ ચૌહાણ, ડીકે ચૌહાણ, નવનીતભાઈ સેવક અને મંદિર ટ્રસ્ટ ટીમ, પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા આગેવાન બુધાભાઈ ખડિયાત, અનિલભાઈ સેવક, એડવોકેટ સરપંચ શ્રી બુધાભાઈ સોલંકી, પૂર્વ સરપંચ દોલતસિંહ ચૌહાણ, કિશનસિંહ પરમાર, મનુભાઈ પ્રજાપતિ, આંતર સુંબા નયનભાઈ પટેલ, કપડવંજ મનીષભાઈ પટેલ સહિત ભાજપ કાર્યકર ભાઈઓ બહેનો તમામ હોદ્દેદારો કાર્યક્રમમાં સહભાગી થયા. અત્રે ઉલ્લેખનીય છે કે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા અને ઉદ્ઘાટન અગાઉ દેશભરના તમામ મંદિરોને પાણીથી ધોઈ સ્વચ્છતા અભિયાન સફાઈ હાથ ધરવામાં આવી. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા તમામને આહવાન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે કપડવંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા સાહેબના નેતૃત્વમાં કપડવંજ તાલુકા ભાજપની સમગ્ર ટીમો દ્વારા યાત્રાધામ ઉત્કંઠેશ્વર મહાદેવ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. Bureau report Vijaysinh Sodha, Kheda.